વિયોગ, વિરહની વેદના બહુ આકરી હોય છે અને બે પ્રેમીઓ હોય એની વચ્ચે જો સમય વધારે બે એકબીજાથી દૂર રહે તો એ વિરહનો સમય કાઢવો બહુ મુશ્કેલ હોય છે. પણ મારે આજે જરા જુદી વાત કરવી છે. ભાણદેવજી મોરબી પાસે જેમનો આશ્રમ છે ને જેમણે આપણા શાસ્ત્રો ઉપર બહુ કામ કર્યું છે, હિમાલય ઉપર તો એ બોલે તો તમને એમ થાય કે સાંભળ્યા જ કરીએ, સાંભળ્યા જ કરીએ. એમનું એક પુસ્તક છે શ્રી કૃષ્ણ અને ગીતા, અને એમાં એક બહુ મજાનો પ્રસંગ છે રૂકમણી અને રાધાજીનો. આ પ્રસંગનો સંવાદ જે છે એ સમજવા જેવો છે, મારે તમારી સાથે શેર કરવો છે. એકવાર રાધાજી રૂકમણીના મહેલમાં પધાર્યા છે. રાધાજી અને રૂકમણી બંને એકાંતમાં બેઠા છે. રૂકમણી કહે છે, રાધિકાજી, તમે સાક્ષાત પ્રેમ છો, પ્રેમ મૂર્તિ છો. તમે ભગવાનનો આવો દીર્ઘકાલ પર્યંતનો વિયોગ કેવી રીતે સહન કરી શક્યા? અમે તો તેમના વિયોગમાં એક દિવસ પણ રહી શકતા નથી. આ રૂકમણીજી રાધાજીને કહે છે. રૂકમણીના વિધાનમાં પછી લેખક ભાણદેવજી લખે છે કે રૂકમણીના આ વિધાનમાં પોતાનો કૃષ્ણ પ્રેમનો ગર્વ હતો અને આ શબ્દો દ્વારા તેઓ એમ પણ સૂચિત કરે કે શ્રી રાધાજીના કૃષ્ણ પ્રેમ કંઈક અંશે ઉતરતો ગણાય. પણ રાધાજી શું જવાબ આપે છે એ મજા છે, એની મજા છે. રાધાજી તો સરળ છે, કોઈના ગર્વ કે દોષ તરફ તેમની તો દ્રષ્ટિ પણ જતી નથી. અને રાધાજી સરળ ભાવે રૂકમણીજીને કહે છે, આ સાહેબ સાંભળવા જેવું છે, મહારાણી, આપ તો ભગવાનના પ્રધાન પટરાણી છો, અમે તો ગ્રામીણ ગોપ કન્યા છીએ, આપની સાથે અમારી સી તુલના હોય? પરંતુ વિરહમાંથી પસાર થયા વિના પ્રેમ પરિપક્વ થતો નથી. આ અંડરલાઈન કરવા જેવું વાક્ય છે. વિરહમાંથી પસાર થયા વિના પ્રેમ પરિપક્વ બનતો નથી અને વિયોગ વિના પ્રેમના પરિપાકનું રસાસ્વાદન પણ શક્ય બનતું નથી. એક દિવસની અવધિ તો અલ્પ ગણાય, પરંતુ ભગવાન કૃપા કરે તો આપણને એક વર્ષ માટે પણ વિરહના મહાભાવની અનુભૂતિ થાય. આ સાહેબ કૃષ્ણ અને રાધાનો પ્રેમ છે અને રૂકમણીજીને આવો મજાનો જવાબ આપે છે. આ પુસ્તક વાંચવા જેવું છે, કૃષ્ણ અને ગીતા ભાણદેવજીનું. આભાર, ફરી મળીશું.